પંચમહાલ જિલ્લા પોલીસ દ્વારા રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ કરતા ઈસમો સામે ચેકિંગની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી ગુજરાત રાજ્યનાઓને દ્વારા રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓ અન્વયે છેલ્લા ત્રીસ વર્ષમાં દાખલ થયેલા ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓને સો કલાકની અંદર ચેકિંગ અને વેરિફિકેશન કરવા માટેની સૂચનાઓ આપવામાં આવી હતી. જે આધારે શ્રી we are Ansari સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી પંચમહાલ ગોધરા રેન્જ ગોધરા તેમજ ડૉક્ટર હરેશભાઈ દુધાત, પોલીસ અધિક્ષક પીએસ પંચમહાલનાઓ ગોધરાનાઓએ પંચમહાલ જિલ્લામાં રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓ અન્વયે છેલ્લા ત્રીસ વર્ષની અંદર દાખલ થયેલ ગુનાઓમાં સંડોવાયેલા કુલ ચારસો ને બાસઠ જેટલા આરોપીઓને ચેક કરવા માટે પંચમહાલ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનના થાના અધિકારીઓને જરૂરી સૂચના આપવામાં આવેલ હતી. જે અન્વયે પંચમહાલ જિલ્લા પોલીસ દ્વારા આશરે સો જેટલા ઇસમોનું ચેકિંગ અને વેરિફિકેશન કરવામાં આવેલ છે, જ્યારે બાકી રહેલ બીજા ઇસમોનું ચેકિંગ અને વેરિફિકેશન અંગેની કામગીરી હાલમાં ચાલુ કરવામાં આવેલી છે. રીતિ શાહ સાથે દિવ્ય ભાસ્કર, ઘોઘંબા.